હત્યાનો બનાવ હતો, આરોપીઓ પકડાઈ ગયા છે, શું છે મામલો?
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી. આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે, એનું મૃત્યુ થયું હતું. એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે, પાંચ આરોપીઓ, એના સાથે ઝઘડો થયો હતો, અવારનવાર તકરાર પણ થતી હતી. પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો. આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે. આ ઉપરાંત ચાર આરોપીઓ છે, જેમાં મુકેશ મીર, ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, આ વ્યક્તિના આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે. આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અને એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી 302, 143 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરેલ છે.
સાહેબ, આ લોકો કઈ જગ્યા ભાગ્યા હતા અને પોલીસે કઈ મહેનત કરીને આ લોકોને પકડ્યા છે?
આ લોકો પોલીસને ઇન્ફોર્મેશન જે મળી હતી એ મુજબ એ લોકો જે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર છે એનાથી બહારના એરિયામાં જતા રહ્યા હતા. પોલીસે તત્કાલ એમનું પોતાના સોર્સ મારફત ઇન્ફોર્મેશન મેળવી અને આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને પહોંચીને તત્કાલ તેઓને રાઉન્ડ અપ કરી અને લઈ આવ્યા હતા. એકવાર એ લોકોનું આઈડેન્ટિટી વેરીફાઈ કરી હતી, એમનું જે બીજી ડિટેલ્સ છે એ વેરીફાઈ કરી હતી અને ત્યારબાદ તેઓની ધરપકડ કરી હતી.
પાંચ આરોપીઓના સાહેબ તમે નામ કહો, એ આરોપીઓ કોણ છે?
આ પાંચ આરોપીઓમાં એક મુકેશ મીર, એક ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. આ ઉપરાંત આનંદ ઉર્ફે કાલપુરે યાદવ અને અભિષેક ઉર્ફે અખિલેશ પાઠક, આ ચાર વ્યક્તિઓ છે. આ ઉપરાંત એક અન્ય જે બાળકિશોર છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે.
આ કેસથી જોડાયેલું સર હજુ કોઈ પકડાયું ના હોય એવું?
આ કેસમાં હજી એક વ્યક્તિ ગોપાલ મીર, એ હજી પકડવાના બાકી છે. એની ધરપકડ પણ જલ્દી થઈ જાય એ માટે પોલીસ પ્રયાસ કરી રહી છે. જે ભોગ બનનાર વ્યક્તિ છે એનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલ છે અને